દેશના વીર જવાનોએ કારગિલ યુદ્ધમાં પોતાના પ્રાણની આહુતિ આપી દેશને ગૌરવ અપાવ્યું ને તેમની યાદમાં કારગિલ વિજય દિવસની ઉજવણી કરવામાં આવી. કારગિલ વિજય દિવસની ઉજવણી અંતર્ગત મોડાસા શહેરમાં મશાલ રેલી યોજાઈ હતી. કારગિલ યુદ્ધમાં વીર જવાનો શહીદ થયા અને અનેક જવાનો ઘાયલ થયા, તો પણ તેઓએ હિંમત ના હારી ને પોતાના દેશ માટે લડતા રહ્યા ને આખરે કારગિલ યુદ્ધમાં વિજય મેળવ્યો. ત્યારથી 25 જુલાઈ 1999 એ તારીખને કારગિલ વિજય દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ કારગિલ યુદ્ધમાં અનેક વીર જવાનો શહીદ થયા હતા.
બોલો, આપનું શુભ નામ?
સંજય કુમાર શરદભાઈ ઠાકોર.
મૂળ વતની?
મોડાસા.
આપ 1999 કારગિલ યુદ્ધની અંદર શું જવાબદારી હતી આપની?
મારી તોપચી તરીકેની જવાબદારી હતી.
અચ્છા, આપ કઈ બટાલિયનમાંથી હતા?
315 field regiment.
બરાબર. અને તમને ક્યારે કઈ જનરલી દુશ્મનો ક્યાંથી વાર કરતા હતા?
આપણે પહાડી ઉપર ટાઈગર હિલથી.
એ વખતે તમને કંઈ વાગ્યું હતું કે એવું કંઈ?
ના, એ અમને એરક્રાફ્ટ કર્યું ને એ વખતે મને હું ગવાયો હતો 2 જૂને.
બરાબર. કઈ તારીખ હતી?
2 જૂન.
1900
99, 2 જૂન.
ત્યારબાદ?
ત્યારબાદ પછી મને હોસ્પિટલમાં લઈને આવ્યા હતા.
બરાબર.
92 બેસ હોસ્પિટલમાં.
કેટલા દિવસ સુધી તમારી ટ્રીટમેન્ટ ચાલી હતી?
હું 9 મહિના કોમામાં રહ્યો.
બરાબર. ત્યારબાદ ધીરે ધીરે ભાન આવ્યું?
હા.
અને એ સિવાય અન્ય કોઈ જગ્યાએ ઈજા?
13 મહિના સુધી પગમાં અને માથામાં મને ઈજા થઈ હતી.
કેટલા સમય પછી આપ બિલકુલ સ્વસ્થ થયા?
2.5 વર્ષ પછી હું સ્વસ્થ થયો.
બરાબર. હાલ પણ શરીરમાં કોઈ તકલીફ એના કારણે?
હા, માથામાં અને પગમાં તકલીફના કારણે હું અસમર્થ છું અને મારો માઇન્ડલી ઇફેક્ટ છે.
જે વખતે કારગિલ યુદ્ધ થયું ત્યાંનો માહોલ કેવો હતો ત્યાંનો?
ત્યાંનો બહુ જબરદસ્ત માહોલ હતો અને ભયાનક હતો માહોલ.
તમે શું નજરે જોયું હતું મતલબ એ વખતે?
નજરે અમે જોયું એવું કે ત્યાંનો દુશ્મન એક પથ્થર એ ફેંકે ને તો એ માણસ મરી જાય એવી પોઝિશન હતી.
તમે ઉપર હતા વાર કરવાવાળા, તમે નીચે હતા ઇન્ડિયન, કઈ રીતનું એમાં સામનો કર્યો તમે?
હા, એટલે એ દુશ્મન હતા ને એ ટાઈગર હિલ ઉપર હતા અને અમે દ્રાસ સેક્ટરમાં હતા નીચે. આર્ટિલરીનું અમારું ફાયરિંગ ચાલતું હતું એ વખતે.
કેટલા માણસની બટાલિયન હતી આપણી?
અમારા 450 માણસો હતા.
કોણ બટાલિયનના કર્નલ કોણ હતો?
કર્નલ એને સુબ્રમણ્યમ સાહેબ.
કયા દિવસે આપણે વિજય હાંસલ કરી હતી?
આપણે 25 જુલાઈ કારગિલ દિવસે
1999.
1999એ વિજય હાસિલ કરી હતી આપણે.
રોલ બોલો.
મારું નામ શરદકુમાર મંગળભાઈ ઠાકોર, ગામ મોડાસાનો રહેવાસી છું. 1999ની અંદર મારા છોકરાને કારગીલ યુદ્ધ વખતે ઘવાયો હતો. એ દરમિયાન એને 6 મહિના સુધી કોમામાં રહ્યો હતો. હું પણ એના જોડે હતો. એ વખત દવાખાનામાં મને પોલીસ સ્ટેશનથી સમાચાર મળ્યા. હું એકલો ગયો હતો ત્યાં આગળ એમના જોડે. 6 મહિના 12 મહિના સુધી હું એમના જોડે રહ્યો હતો. એમની પરિસ્થિતિ બહુ નાજુક હતી, તે છતાંય મેં હિંમત રાખી અને મારા છોકરાને જીવાડવા માટે મેં ભગવાનને પ્રાર્થના કરી. આજે પણ મારા છોકરાના શરીરમાં ઘણી બધી ખામીઓ છે, એ દૂર થઈ શકતી નથી. દવાઓ કરાવવા છતાં કોઈ તકલીફ દૂર હજુ થઈ નથી. સરકારશ્રીને જણાવવાનું કે મારા છોકરા માટે અત્યારે હું અમદાવાદ આર્મી હોસ્પિટલમાં દવા લેવા માટે દર મહિને જવું પડે છે. 250થી 300 રૂપિયા, 2.5થી 3 હજાર જેવો મારો ખર્ચો થાય છે આવવા જવાનો. વત્તા ત્યાંથી મને દવા અમુક મળે છે, નથી મળતી, તો એ દવા મારે બજારથી કિંમત ચૂકવીને લાવવી પડે છે. એની આજે આ પરિસ્થિતિના આધારમાં રાખી સરકારશ્રીને જણાવવાનું કે આજ સુધી અમને કોઈ સહાય નથી મળી.
કોઈ જગ્યાએ રજૂઆત કરવામાં આવી છે?
હા, કલેક્ટર ઓફિસમાં મેં વારંવાર અરજીઓ કરવા છતાં જમીન બાબતની કોઈ એ પણ સહાય નથી મળી. વત્તા સરકારશ્રી તરફથી 50,000 રૂપિયા એ વખત વાગ્યા હતું ત્યારે જાહેર કરેલા હતા, ઘવાયેલાને 50,000 અને ડેથ થયેલાને 3 લાખ, એમ ઘવાયેલાને 50,000 એ આપવાના હતા, એ પણ અમને મળ્યા નથી. અને દર મહિને એને કંઈક ને કંઈક તકલીફ ઊભી થઈ જાય છે. માઇન્ડ ઇફેક્ટ થયેલું છે, એના હિસાબે એને વારંવાર ખેંચો આવે છે. અમને તકલીફ થઈ જાય, વારંવાર દવાખાને લઈને દોડવું પડે અમારે.
શું માંગ છે તમારી?
મારા માંગ એટલી કે એને જમીન મળે યા કંઈ મેડલ મળે અથવા એના છોકરાને કંઈ કોઈ જગ્યાએ થોડી ગવર્મેન્ટ સર્વિસ મળે એ હું ઈચ્છું છું, તાકી એનું કુટુંબનું બધું ભરણ પોષણ થઈ શકે.
અરવલ્લી જિલ્લામાં મોડાસા શહેર ભાજપ સંગઠન દ્વારા કારગીલ વિજય દિવસની ઉજવણી કરવામાં આવી હતી. શહેર ભાજપ સંગઠન દ્વારા મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું. આ મશાલ રેલીમાં કારગિલ યુદ્ધના સાક્ષી સૈનિક મોડાસાના રહેવાસી સંજયભાઈ ઠાકોરના ઘરેથી મશાલ રેલી કાઢવામાં આવી હતી. આ મશાલ રેલીમાં મોડાસા વિધાનસભા ધારાસભ્ય ને ગુજરાત સરકારમાં અન્ન નાગરિક પુરવઠા વિભાગ મંત્રી ભીખુસિંહ પરમાર પણ ખાસ જોડાયા હતા. મંત્રી ભીખુસિંહ પરમાર દ્વારા કારગિલ યુદ્ધના સાક્ષી સૈનિક સંજયભાઈ ઠાકોરને પુષ્પની માળા પહેરાવીને તેમનો આવકાર કર્યો હતો. આ મશાલ રેલીમાં મોડાસા નગરપાલિકાના પ્રમુખ નીરજ શેઠ સહિત શહેર ભાજપ સંગઠન હોદ્દેદારો તેમજ ભાજપ યુવા મોરચાના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ મનીષ સિંહ અને પ્રદેશ ભાજપના યુવા મહામંત્રી નરેશ દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા. તો સાથે સાથે મોડાસા શહેરના લોકો પણ આ મશાલ રેલીમાં જોડાયા હતા.
આ મશાલ રેલી મહાકાળી મંદિરથી નીકળી શહેરના મુખ્ય માર્ગ પર ફરી મોડાસા ચાર રસ્તે આવેલા મહાલક્ષ્મી ટાઉન હોલ ખાતે સમાપન થઈ હતી. કારગિલ યુદ્ધના સાક્ષી સૈનિક સંજયભાઈ ઠાકોરને યુદ્ધ દરમિયાન તેઓ ઘાયલ થયા હતા, ત્યારે સંજયભાઈ ઠાકોર હોસ્પિટલમાં સારવાર સમયે 9 મહિના સુધી કોમામાં રહ્યા હતા. તેઓને માથા અને પગના ભાગે ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્ત સંજયભાઈ સ્વસ્થ થવામાં 2.5 વર્ષ જેટલો સમય લાગ્યો હતો. તેમના પરિવાર દ્વારા જણાવ્યા મુજબ તેમને કોઈપણ પ્રકારની સરકારી સહાય મળી નથી. તેમના પિતાએ જણાવ્યું કે સંજયભાઈ હજુ પૂરા સ્વસ્થ નથી થયા ને તેમની દર મહિને દવા માટેનો ખર્ચ 2500થી 3000 જેટલો થાય છે અને તે દવા લેવા માટે તેમને બહાર જવું પડે છે. ત્યાં પૂરી દવા પણ ન મળતા તે બહારથી લાવવી પડે છે. તેમના પિતા તેમને પૂરતી સહાય મળે તે માટે કલેક્ટરથી માંડીને ગુજરાતના મુખ્યમંત્રી સુધી કરી હોવા છતાં તેમને કોઈ પણ પ્રકારની સરકારી સહાય મળી નથી. કારગિલ યુદ્ધના 25 વર્ષ વીતી ગયા છતાં ક્યાં સુધી દેશના જવાનોને પોતાને મળતી સહાય માટે ફરવું પડશે?
સાહેબ, આજના દિવસે શું કહેશો?
1999ની અંદર જ્યારે વાજપેયીજીની સરકાર હતી ત્યારે કારગિલ યુદ્ધ થયું અને એની અંદર ઘણા બધા સૈનિકો આપણા શહીદ થયા, પરંતુ આપણા જાંબાઝ સૈનિકોએ દુશ્મનોના ઘરમાં જઈને એ દુશ્મનોને હરાવ્યા અને કારગિલ યુદ્ધ આપણે જીત્યા. આજે એ વાતને 25 વર્ષ પૂરા થાય છે ત્યારે એ 25 વર્ષની ઉજવણીના પ્રસંગે આજે અરવલ્લી યુવા મોરચાના પ્રમુખ ભાઈ શ્રી અમીશભાઈની નેતાગીરીમાં, એમની આગેવાનીમાં એક સુંદર મશાલ રેલીનું આયોજન થયું, જેની અંદર ગુજરાતના યુવા મોરચાના પ્રભારી અને રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ અમિતસિંહજી પણ મનીષસિંહજી પણ ઉપસ્થિત રહ્યા. સાથે સાથે અમારા તમામ સંગઠનોના તમામ પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો અને આ કાર્યક્રમને જે સફળ બનાવ્યો એ બદલ યુવા મોરચાને ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું.
સાહેબ, આજે 1999ની અંદર જે 25 વર્ષ બાદ મોડાસાનો એક જવાન જે ઇજાગ્રસ્ત થયો હતો, 25 વર્ષ બાદ પણ એને કોઈ સહાય મળી નથી, શું કહેશો એ બાબત?
એ જવાનને સહાય મળી નથી એવી માહિતી મારી પાસે કોઈ આવી નથી અને જો મને એ માહિતી આપવામાં આવશે અને એને જે કંઈ મળવાપાત્ર હશે એ અપાવવા માટે મારો પૂરો પ્રયાસ રહેશે.
સાહેબ, આજે 25 વર્ષ થયા, એમના પગે બી ઇજાગ્રસ્ત છે, આજે એમની ઘરની બી એટલી દયનીય હાલત છે, આજે એના પર બીજા પર નિર્ભર છે, શું?
હા, એ બાબતમાં સરકાર જે કંઈ મદદરૂપ થવા મદદ કરવાની છે તો કરી જ રહી હશે, કરી જ હશે એમણે મદદ. પરંતુ આ પ્રસંગે ખાસ કરીને જ્યારે એ જવાન ત્યાં લડી રહ્યા હતા અને એમને જ્યારે પગે ગોળી વાગી એ આ દેશની જનતાની સેવા કરવા માટે આ કામ કર્યું છે, ત્યારે એમને એમના પરિવારને પણ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
સાહેબ, આ જે મુદ્દો જે છે, આપણે સરકાર દ્વારા કંઈક રજૂઆત થાય એવું કંઈક પ્રયત્ન?
હું ચોક્કસ આમ એને જે કંઈ હશે એના માટે સરકારશ્રીમાં હું રજૂઆત કરીશ.
सर, आज कारगिल युद्ध के आज जो निकली यात्रा, क्या कहोगे इसमें?
आज पूरे देश में सभी धर्म, सभी जाति के युवा जो 1999 की जो महत्वपूर्ण कारगिल जो युद्ध पर विजय पाने में जिन्होंने सहायक भूमिका निभाई, हमारे ऐसे वीर जवान जो शहीद हुए हैं और जो उस युद्ध में घायल हुए हैं, उनको सम्मान देने का इस सरकार ने काम किया है। उसी के तहत आज सभी जिलों में कारगिल विजय दिवस की पूर्व संध्या पर मशाल जुलूस निकाल कर उनके, चाहे उनके शहीद हुए सैनिकों के घर से हम लोग निकालने का काम किया, जो घायल हुए उनके घर से निकालने का काम किया, और ऐसे स्थल जहाँ चौराहे पर जो सैनिक हैं उनकी प्रतिमा जहाँ स्थापित हो, और जो शहीद चौक हैं, जो विभिन्न चौक हैं, वहाँ तक, वहाँ से हमने निकाल कर और एक जगह हमने लोकेट करके वहाँ पर समापन करने का काम किया। और दीप प्रज्वलित जो किया गया हम लोगों ने मशाल जुलूस के माध्यम से, वो मशाल जुलूस लगातार 24 घंटा तक जलेगा वो, और सैनिकों की याद दिलाएगा। और कल देश के सभी जिलों में बहुत बड़ा कार्यक्रम आयोजित किया जा रहा है, जिसमें जो कारगिल विजय दिवस किस तरीके से हम लोगों ने विभिन्न परिस्थितियों में वहाँ पर जीत दर्ज कर अपने सीमा के रक्षा करने का जो काम किया है, उसके बारे में संगोष्ठी आयोजित की गई है, जो हम सभी युवाओं को बताने का कल कार्य करेंगे।